કંટાળી ગયા, કંટાળી ગયા. હવે બાપ દારૂ મેલે એમ છે નહીં, હવે શું કરું?
મોય હવે તો કંટાળે ને હું તો હવે જુવાર વાલી છું.
જુવારું નથી આલું, હું તો કહું ખાવ મોદર પડી લાખા પરી.
કારણ એવું ના કરે, બાપ છે આપણો બાપ.
હે બાપ છે શેઠાનો હાપ છે, પણ બાપે તો શેઢો જમીન બધું વેચી માર્યું છે.
હોવે. ગોળીઓ લારી, ગોળીઓ લાખ ચોક થઈ.
છોકરું, હું બજારમાં જઈને આવું છું કીધું.
શું લેવા જાવ છે?
હા, ડોંગળી લેતો આવું, હોજે શાક બનાવવાનું છે ને.
પણ હાજે તો ડાલ બનાવવાની છે, ડાલ ઘરી પડી છે, ડબ્બો ભરલ.
આ એટલે દેણું એ બાકી છે લાવવાનું, એટલે કીધું લેતો આવું.
કાલી હાજે હું દેણું દળે નતો આવ્યો ઘરી,
એટલે એક મહેમાન આયા બાળોંતરી ના, કીધું મળીને આવું રહો, અને વેવાય પક્ષ વાળા છે એટલે જવું પડે મારે બેહવા.
પણ ઘરે બોલાવો રન.
ઘરે નથી આવે એમ શરમાવું છે મારે.
હે હું ભેગો આવું?
હોવે. ના ના, હું જઉં છું ને, મારે ચો ટોટિયા ભાજી ગયા છે, હું ભેગો આવું.
હટાવો તો શું કરું આનું, શું કરું? એ દારૂડિયો દારૂડિયો તે તો કરતો ધોળું કર્યું, આખો સાવા કર્યા સાવા. આનું શું કરશે?
ક્યાં જાય છે ને હવે?
મારી લાખો અમે ટોપાલી મારી લાખો.
પણ ભયા મને તો નહીં નહીં
બાપ છે, બાપ બાપ છે ન કે હું શું કરું? બાપ તો શેઠાનો હાપ નહીં, નુગરો કહેવાય. સાવા કર્યા.
હા હા હા, કે ટેગે ટેગે, હા અમે ટેગે ગયા. દારૂ ના પીવા.
બહુ એ બા,
ચિયો છે ખાવડિયું? હે,
હમણાં હમણાં હમણાં
શું છે
જમાઈ પડ્યા છો,
પડે? એટલે અમારા બાપની જમીન છે, હું ગમે ત્યાં બેહું.
પણ આ તો સમુદ્રો છે.
સબૂતરો અમારા પરદાદાના દાદાના કાકાના મામા હારાય બનાવ્યો છે.
એમ નો ને સુધરો તમે, ને સુધરો. હમણાં હેમસના ફોન કરું, ઉભા રહો,
હેમ સદાના બાપને કહીને મને શું ફરક પડે?
ફોન કરું, ઉભા રહો.
બાબાને બધા હળગાવા અમે.
એટલે હેમસના, એટલે તાર કાકો એ સમુદ્ર લાંબા થઈને પડ્યા, ફૂલ પી ગયા છે.
હા બોલ કપૂરા. હું ના પાડતો તો કો બધો ઘરે સામાન કરી છે અને તોય મહેમાનની વહુ થઈને જો આવું આવું ના બોલાય બાપને.
હા હારું,
પણ હવે શું કરું, કંટાળી જા કપૂરા ભયા, ચા જાઉં.
તમે લેવા આવો, ફૂલ થઈને પડ્યા છે.
સારું આવે રે ભયા, હવે માથે પડ્યું ભોગવવું પડશે.
એટલે આબરૂ જાય, આબરૂ જાય.
આબરૂ તો રાશી નથી, નેટ લોટામાં પડી હતી એ ગાડી પરી.
આબરૂ ચેની જઈ ભાઈ?
સારું ભાઈ આવું રે.
હે, આબરૂ આબરૂ મસ્ત વાળા, આબરૂ વાળા મારું ચિયો હે.
હટાવતી નક મારાથી ને મેળ પડે. અરે બા
આબરૂ વાળો
બા શું લેવા પી પી કરો, પણ છોકરાની આબરૂ ભેળી જાય છે.
છોકરાને મારું લડું હે, ધોકા ઉડાડું હું
ના નથી મારવા, છોકરા છે તમારા.
એ મરી જા મરી જા, બાપ છે ને મારે શું કેવું? એલા પકડ પકડ. એ
હું નતો કહેતો કાકા નથી જવા હાલવા.
કોણ
મેં ના પાડી હતી પણ શું કરું, દારૂની વહુ થાય છે.
સાવા કર્યા સાવા, ગામમાં સંપલ પહેરવા નથી રહ્યા અમે તો.
સાવા એટલે ઢોલ વગાડ્યો ફરો. હવે ચી જગ્યાએ આબરૂ રહી તમારી.
સારું કર્યું ભયા તે ફોન કર્યો હો.
લઈ દો.
તે નતો હે.
કાકા કાકા કરે.
અરે રે બાપા,
ભયા હાસવીન લઈ જાતી.
એક વાત કહું, તમે જો ના હોત ને તો હું ગોળીઓના ભડાકા કરો.
ગોળીઓ ને અને હવે તને ગોળીઓ આલવી છે ઝેરની.
હું
ગફુરા ભાયા તારું સારું થાશું, તારું સારું થાશું, સારું મારતો નથી,
ના પણ ચા મારે છે મને તું.
લડું
લડવું નથી.
લઈ લે લઈ લે ભયા લઈ લે.
મારું
અલ્યા ભયા હેડ એમ લઈ લે.
ભયા લઈ જા જાવડી, આબરૂ ખોઈ આબરૂ.
ये पीने का शौक
એટલે તું પકડ, હું ખોલું ખોલું.
ખોલ ખોલ.
नहीं, पीता हूँ गम भुलाने को।
હા લે લે લે. સાવા કર્યા સાવા.
આના કરતા કૂતરો નો અવતાર આલ્યો હોત તોય ઘરે ઘરે ફરી કટકો ખોત.
એની ભયા એની સાવા કર્યા ગામમાં.
અરે બાપા,
પી ગયો.
એટલે આ પીજો ને દવા પાવાની છે હવે.
લે હું કહેતો તો ગોળીઓ લાય પણ તું લાયો નહીં.
એટલે આ
આ થાંભલો કોણે ઉભો કર્યો? થાંભલો ઉખાડ્યો?
તાપલો નથી, સટરિયું છે.
હા, રામસંદાનું સટરિયું છે.
રામસંદાનું ની પવાનું સટરિયું છે, હુઈગમ વાળાનું.
હમ
અને મહાલી માતપુરા હેડે છે, નેસે નંબર તો આલેલો છે.
ક્યાં આવ્યો?
અલ્યા ઈએ તો ટાયર છે, ઈએ ની આ વિડિયો ની નેસે
પહાડિયા ભોડું ઘાલીને કાળું કરવું પરું.
કાળો ની. ઈ તો જેને પૂળા ભરવા હોય, કઈ વર્ધી જાવું હોય, ત્યાં જાવું હોય તો આ સટરિયું લઈ જાય. નંબર ઉપર ફોન કરીને આપણે જરૂર નથી, હાલ કરી હેડો.
એને પૂળા મંગાયરા.
ઈ હાલ નહીં, ઈ તો મારે જરૂર રહે તાર મોન ફોન કરીશ. એટલે કાકા લઈ
હેડ ભયા હેડ લેવડા લે.
તો અત્યારે શું સોટી ઘટાવા બોલાયો છે?
લે સોટી ને અણી કઢાવા બોલાયા તા.
હા,
એ ડેફરાળ
ભયા તું છે પણ.
ખમ તો બાપ છે, મને લઈને પડે છે.
હે ભયા હવે ફઈને ફુવાને ફોન કર્યો, આ તો આમ તો નહીં માને આપણું.
હા, આપણા તો દાંત ઘસી જા કઈ કઈ હવે ઈદ કરવું પડશે.
તાર ફુવાન મારું
ફુવાન નથી મારવા, તમે હુઈ દો કાકા.
લડું, ગોળી મારું, ગોળી ભડાકે ગયું, ભડાકે લ્યા.
ના ના કાકા તમે હુઈ જા દો,
હલો ફુવા, માર કાકો હવે હાકા પાપડાવેરા, તમે આઈને સમજાવો ને. ઉવે અરે ગામમાંથી પકડી પકડીને લાવા છે, આખા ગામમાં સાવા કર્યા ને ઘરમાં કઈ ખાવા પીવા રાખ્યું નથી. આ તો કાલી આવો. હા,
હટાવજો વહેલા કીધી.
લહણની ચટણી બનાવો ખાવી છે.
ઓંદર પડની સટણી પાવો.
એવું ના કહેવાય, આપણો બાપ છે.
અરે બાપ છે, બાપ છે, હું સમજુ છું, પણ શું કરું, ગળે આયા છે.
હવે વેઠવા પડશે ભયા તારા તો,
ઓદેડા લઈ આવું હું વજરામ પૂરવા.
વેઠવા પડે હવે, આપણા બાપ છે તારા તો.
આટલું તો ના વેઠાય ના, આના કરતા તો દુશ્મન હારો બાપ ને.
ચિયો દુશ્મન કટકા કરે.
અલ્યા દુશ્મન નથી કાકા.
ભયા કેટલું ભાડું શું?
વીસ રૂપિયા.
હારું કરી લે તું વીસ રૂપિયા લે, નકે માજા બસો બસો રૂપિયા ભાડું લેશે. લે ઉતરો હેડો હવે.
ધોતિયું અટવાઈ ગયું, ઉતરું છું.
ઓસા ભાઈ બાપના.
હમણાં આવતા છે.
શું હતું ભણ્યા કે શું હતું?
એટલે ફુવા, માર કાકો આખો દાડો ઉગે ને પીવાનું ચાલુ કરે, આખો રાત દાડો પી પીને ધમાલ્યું કરે છે અને ગામમાંથી કહેડી કહેડી લાવે જાણતા ઓટલે હોજા હોય છે.
હા,
હવે સાતો પીવો પડે ને.
પણ ઓછું પીતા હોય તો આ બે ભણ્યા છે અહીંયાનું તો વિચારો તમે.
અલા મેં એને કીધું કે તમારે સા ઘડી ઘડીક ના બનાવવો હોય તો કેટલી ભરીને મેલી જવાનો, હું પી લઈશ.
પણ ભયા દારૂ ના પીવાય, તું દારૂ પીશ ને તો તારા ફેફડા હડી જશે.
હડી
દારૂ કોણ તારો બાપ પીએ છે?
ફઈ હડી ગયા છે, ખાખરા ખાઈ રહ્યા છે, ઊભા થવાની હાલત નહીં, પણ આ તો પીએ એટલે વળી બેહે છે.
ભાઈ અમને તો સાવા કર્યા, સાવા ગામમાં, આખા ગામમાં.
એ તે સાવા કર્યા, તારું થોબડું જો કોઈ હગું નથી આવતું.
પણ હજી
હગું તો ના આવે, બાપ પી પીને ફરતો હોય તો હગું ના આવે. બાપને દાડો ઉગીને દારૂ પીવા જુએ છે અને ગામમાં ધમાલ્યું કરવા જુએ છે.
ભયા હજી બે છોકરા કુંવારા છે, આમ દારૂ પી પી રખડશો ને તો કોઈ હગુઈ ને કરે.
આ તો હું મારા ઘરનું પીવું છું, કઈ એના બાપના ઘરનું નથી પીતો.
પણ આ ભણ્યાનું તો વિચારો તમે.
શું તપેલું વિચારું હવે હું?
ઘરનું પીતા હોય તો કોઈના ઘરની છોડ્યું ના હાલે આપણા ઘરે.
હા,
હવે જે થાય રેડી થાય છે ભાઈ, કઉ છું હું.
આમ દારૂ પી પી આખું ઘર ધોઈ નાખ્યું
હું નથી પીતો, આ તો ખોટું બોલે છે.
તો કોણ હું પીવું છું?
તું ચો પીએ છે? તું શાકણી કહે છે બેન.
ભાઈ અમારે આમ તો આમ અમારે બે ભાઈની કોઈ હગી ગામમાં નથી પૂછતું હવે તો.
ભાઈ હવે ઈ વાત જવા દો ને, મારા કાકાને કાંક કો સમજાવો તો આ પડતું મેલે દારૂ.
આ તારી ભીતર છે શું બાસ આવે?
સવારનો દાડો ઉગીને ચાલુ કરે છે નૈણા કોઠે પીવાનું.
ભયા તું આમ તો દારૂ ને છોડે, તું આજથી દારૂ પીએ ને તો તને મારી સોગન છે.
હમ હમ
એમ ને એ ઝટકિયા ઉપર હાથ રાખો. હવે ખો ખો
શું ખાવું? લાય ગોળ ખાવું.
સોગન ખો કે મારી બોનની સોગન દારૂ ને પીવું.
હારું લે સોગન ખાવું તું, પણ મારી વાત સાંભળ.
હા
ખબર આપી સોગન
હી હી ના કર, ખા બાપ સો ખા કાતે સારું.
તો ખાધી તો ખરી, હવે હોય જ ને.
હારું ભાઈ, હવે ને પીએ ને.
નહીં પીવું બસ.
હારું એ તારા ઘર તો શું આશા કરે, સા તો સા પણ પોણી એ ના પાયું. હેડો.
ભાવે ભાઈ અમારે તો.
પાણી નથી પાવતા.
ક્યાંથી પાણી પાવું ભયા? બાપે તો દારૂ ઢેસી ઢેસી માટલાય ફોડ્યા પરા. કાળ મોઢા તારું ઘર જોયે માય કાંઈ છે? કોટ હવે કોટ એ હવે શીશડી સડાય ખા ખા હવે.
પનોતીઓ, હા તો બેન ની સોગન આલી એટલે પીવાનું બંધ કરો, બાકી ઘર હર બધું વેચીને પીધું. હોવા કટ્ટર દારૂડિયો છું.
ભયા ના સુધરે, બાપ છે કે કાળો ભોંડ છે?
હા. ઓય ભે, શું કરે હવે તાર?
એ દવા પીયા હેડ.
ના ના, એડિટ દારૂ રૂપિયા આવે આપણે હેઠ.
એ દારૂ પીવું પડશે હવે તો.
ઓય.
છોકરું બે થેલી લેતા આવજો, હું અહીં હૂતો આવીશ. પડતો પડતો રહી ગયો.